એકત્ર જ્ઞાનગોષ્ઠી, અત્યારના જરૂરી વિચારોનો સાર હવે આપણી ભાષામાં. સ્વાગત. આજે આપણે એક રસપ્રદ પુસ્તક પર વાત કરવાના છીએ, નીલ્સ જે. નિલ્સનનું આસ્થાને સમજવી, એટલે કે Understanding Beliefs.
હા, આ પુસ્તક MIT પ્રેસની એસેન્શિયલ નોલેજ સિરીઝનો ભાગ છે.
અને વિષય ખરેખર અત્યારના સમય માટે બહુ મહત્વનો છે, નહીં? આપણી માન્યતાઓ.
બિલકુલ, કારણ કે આપણી આસ્થાઓ, મતલબ કે આપણે જે માનીએ છીએ તે જ તો નક્કી કરે છે કે આપણી દુનિયાને કઈ રીતે જોઈએ છીએ અને નિર્ણયો કેવી રીતે લઈએ છીએ.
સાચી વાત. અને આ ફક્ત માણસો માટે જ નહીં, પણ એઆઈ માટે પણ એટલું જ લાગુ પડે છે, ખરું ને?
હા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે પણ. કારણ કે જો આપણે બુદ્ધિશાળી મશીનો બનાવવા હોય તો એમને પણ એક પ્રકારની આસ્થા પ્રણાલી તો જોઈએ જ.
તો લેખક વિશે થોડી વાત કરીએ. નીલ્સ જે. નિલ્સન એ પોતે એઆઈ સંશોધનના ખૂબ જાણીતા નામ છે.
હા, સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના પ્રોફેસર એમેરિટસ અને એઆઈ ક્ષેત્રના પ્રણેતાઓમાંના એક ગણાય. એમણે એઆઈ, રોબોટિક્સ, મશીન લર્નિંગમાં પાયાનું કામ કર્યું છે.
એટલે એમનો જે અનુભવ છે એ આ વિષયને એક અલગ જ પરિપ્રેક્ષ્ય આપે છે.
ચોક્કસ. તેઓ આસ્થાને ખાલી ફિલોસોફી કે મનોવિજ્ઞાનના દૃષ્ટિકોણથી નથી જોતા, કોમ્પ્યુટેશનલ રીતે જુએ છે.
પણ એનો શું અર્થ થાય?
એમનો મુખ્ય મુદ્દો એ છે કે આસ્થાઓ કોઈ અમૂર્ત, હવામાં ઉડતી વસ્તુ નથી. એ નક્કર છે, માપી શકાય તેવી ઘટનાઓ છે. એટલે કે તેને તર્ક અને માહિતી પ્રક્રિયા, કમ્પ્યુટેશનના આધારે સમજી શકાય.
હા, બરાબર.
તેઓ સમજાવે છે કે બુદ્ધિશાળી એજન્ટ્સ, પછી તે માણસ હોય કે મશીન, એમના માટે આસ્થાઓ પાયારૂપ છે.
એજન્ટ્સ એટલે?
જે પોતાની આસપાસના વાતાવરણને સમજીને કંઈક કરે.
હા, એવી કોઈ પણ સિસ્ટમ.
પુસ્તક એ સમજાવે છે કે આ આસ્થાઓ કેવી રીતે રચાય છે, આપણે તેને મનમાં કેવી રીતે રજૂ કરીએ છીએ અને સમય જતાં તે કેવી રીતે બદલાય છે.
અને ખાસ કરીને જ્યારે આપણી પાસે પૂરતી માહિતી ન હોય ત્યારે કેવી રીતે નિર્ણયો લેવામાં મદદ કરે છે, અનિશ્ચિતતામાં.
બરાબર. અને એમણે એ પણ કહ્યું છે કે આસ્થા પ્રણાલીઓ હંમેશા 100% તાર્કિક જ હોય એવું જરૂરી નથી.
ઓહ, તો પછી?
ઘણીવાર એ ઉત્ક્રાંતિ અને અનુકૂલનનું પરિણામ હોય છે, જે આપણને ટકી રહેવામાં અને સમાજમાં એકબીજા સાથે સહકાર સાધવામાં મદદ કરે છે.
એટલે કેટલીક માન્યતાઓ ભલે તાર્કિક ન લાગે, પણ એનો કોઈક બીજો ફાયદો હોઈ શકે, ટકી રહેવા માટે.
હા, કદાચ. નિલ્સનનો આગ્રહ છે કે આ કોમ્પ્યુટેશનલ દૃષ્ટિકોણ આસ્થાને ઊંડાણપૂર્વક સમજવા માટે જરૂરી છે.
પુસ્તકમાં એક બહુ સરસ વિચાર છે જે મને ગમ્યો.
નીલ્સન કહે છે, આસ્થાઓ બુદ્ધિનું ચલણ છે, કરન્સી ઓફ ઇન્ટેલિજન્સ.
હા, ખૂબ સરસ ઉપમા છે.
જેમ પૈસાથી આપણે લેવડ દેવડ કરીએ, એમ આસ્થાઓથી આપણે અનિશ્ચિત દુનિયામાં નિર્ણયો લઈએ છીએ. આના પરથી તો ઘણું વિચારવા મળે, નહીં?
બિલકુલ. એનો અર્થ એ પણ થાય કે ચર્ચામાં ઘણીવાર તથ્યો કરતાં આપણી માન્યતાઓ વધુ શક્તિશાળી બની જાય છે, કારણ કે એ આપણું વૈચારિક ચલણ છે, જેને આપણે સહેલાઈથી છોડવા નથી માંગતા.
હા, એ તો છે જ. પુસ્તક એ પણ સમજાવે છે કે આસ્થાઓ બને છે કેવી રીતે, અનુભવથી.
હા, અનુભવથી, બીજા લોકો પાસેથી મળેલી માહિતીથી અને આપણા પોતાના તર્ક દ્વારા. આ બધું ભેગું મળીને આપણી માન્યતા પ્રણાલી બનાવે છે.
અને પછી એને બદલવી આટલી મુશ્કેલ કેમ હોય છે? ઘણીવાર નવા પુરાવા મળે તો પણ લોકો માનવા તૈયાર નથી હોતા.
હા, આ એક મોટો મુદ્દો છે પુસ્તકમાં. નિલ્સન સમજાવે છે કે જૂની સ્થાપિત માન્યતાઓને બદલવી ખરેખર અઘરી છે. આ ફક્ત તર્કનો સવાલ નથી.
પણ મનોવૈજ્ઞાનિક સ્વીકૃતિનો પણ છે?
બરાબર. આપણું મન છે ને, એ વિરોધાભાસી પુરાવા મળે ને તો પણ પોતાની અંદર એક સુસંગતતા, એક કન્સિસ્ટન્સી જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે.
એટલે નવી માહિતીને એ રીતે તોડી મરોડીને જોશે જેથી જૂની માન્યતા સચવાઈ રહે.
ઘણીવાર એવું બને. પુસ્તક સંભાવનાત્મક તર્ક, પ્રોબેબિલિસ્ટિક રીઝનિંગની પણ વાત કરે છે.
એટલે કે કોઈ વાતમાં કેટલો વિશ્વાસ રાખવો, કેટલા ટકા ખાતરી છે?
હા, આપણી માન્યતાઓ કાળી ધોળી નથી હોતી. એમાં શ્રદ્ધાની એક માત્રા હોય છે, એક ડિગ્રી ઓફ બિલીફ હોય છે. અમુક વાતોમાં આપણને વધુ ભરોસો હોય, અમુકમાં ઓછો.
આ રસપ્રદ છે. મને એક બીજો મુદ્દો પણ ધ્યાન ખેંચી ગયો. નિલ્સન કહે છે કે આપણી માનવ આસ્થા પ્રણાલીઓ કદાચ હંમેશા સત્ય શોધવા માટે નથી બની, પણ ટકી રહેવા અને સામાજિક સહકાર સાધવા માટે વધુ ઉપયોગી છે.
ઓ, આ તો બહુ મોટો વિચાર છે. એનો મતલબ કે કેટલીક અતાર્કિક લાગતી માન્યતાઓ પણ સમાજમાં એટલા માટે ટકી રહે છે કારણ કે તે સમૂહને જોડી રાખવામાં મદદ કરે છે.
કદાચ એવું જ. આ વાત આપણને આપણા પોતાના પૂર્વગ્રહોને સમજવામાં પણ મદદ કરી શકે.
ખરેખર, જ્યારે આપણે સમજીએ છીએ કે આપણી માન્યતાઓ કેવી રીતે કામ કરે છે, ક્યાંથી આવે છે, કેમ બદલવી અઘરી છે, ત્યારે આપણે કદાચ વધુ વિવેચનાત્મક રીતે વિચારી શકીએ.
અને કદાચ બીજાના દૃષ્ટિકોણને પણ વધુ સારી રીતે સમજી શકીએ, ભલે આપણે એની સાથે સહમત ન હોઈએ.
ચોક્કસ, આ સમજણ સંવાદ માટે બહુ જરૂરી છે.
તો આ પુસ્તકમાંથી મુખ્ય શીખવા જેવી વાત શું ગણાય? મારા માટે તો એ છે કે અનિશ્ચિતતા એ જીવનનો ભાગ છે, બુદ્ધિનો ભાગ છે અને માન્યતાઓ એ અનિશ્ચિતતા સાથે કામ પાડવાનું એક સાધન છે.
સાચી વાત. એને નકારાત્મક રીતે જોવાને બદલે એ કેવી રીતે કામ કરે છે એ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ.
તમારા માટે શું મુખ્ય શીખ રહી?
મારા માટે સૌથી મહત્વની વાત એ છે કે આપણી માન્યતાઓ ભલે વ્યક્તિગત લાગે, પણ તે સામાજિક રીતે કેટલી જોડાયેલી છે. તે આપણા સમાજ, આપણી સંસ્કૃતિ, આપણા ઉછેરનું પ્રતિબિંબ છે.
એટલે આપણે એકલા નથી હોતા આપણી માન્યતાઓમાં.
બિલકુલ. અને આ સમજણ કદાચ આપણને એકબીજા પ્રત્યે થોડા વધુ સહાનુભૂતિશીલ બનાવી શકે છે.
ખૂબ સરસ. તો શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ.
હા.
એવી કઈ ઊંડી માન્યતા છે તમારા મનમાં જેને તમે ક્યારેય પડકારી નથી અને શા માટે? શું નીલ્સનના આ વિચારો તેને સમજવામાં કોઈ રીતે મદદ કરી શકે છે?
જરૂર વિચારવા જેવો પ્રશ્ન છે.
આ સંવાદ અહીં પૂરો થાય છે. ફરી મળશું એકત્ર જ્ઞાનગોષ્ઠીમાં એક નવા વિષય અને વિચાર સાથે.